ત્યારબાદ હું અશોકભાઈ રામને વિનંતી કરું કે આવી અને પોતાની વાતો છે આપણી વચ્ચે મૂકે. અશોકભાઈ.
મંચસ્થ શિક્ષણના જે પીઠ બહુ જૂના કહેવાય એવા કનુભાઈ, ભીરેન્દ્રભાઈ કોરાટ, ઘનશ્યામસિંહ ઝાલા, કરમૂર સાહેબ, ડોડિયા સાહેબ, સર્વે સંચાલકો શ્રી, સ્ટાફગણ તથા વિદ્યાર્થીઓ. આમ તો સંચાલક મારું જુનાગઢ જિલ્લામાં છે. દરેક જિલ્લામાં અલગ અલગ પ્રશ્નો હોય. દરેક સંચાલકને દરેક જિલ્લો અથવા તો ગામ બદલે તો અલગ અલગ પ્રશ્નો હોય, બરોબર? અને તમારા જિલ્લામાંથી અમારા પ્રશ્નો આવતા હોય એ જુદા પ્રકારના હોય, બીજા જિલ્લામાંથી આવતા હોય પ્રશ્ન અલગ હોય. અમુક જિલ્લામાં એવું બનતું હોય કે ઓલા કુવાડીના હાથા આપણા સંચાલકો જ બનતા હોય કે જે સંસ્થાઓ ચાલતી હોય, બરોબર? કારણ કે આપણા ઘરમાં ચોરી થઈ હોય તો આપણા ઘરનો જ કોઈક ભેદી હોય, એટલે જે તે તંત્રને ગેરમાર્ગે દોરી અને તપાસના પ્રશ્નો ઊભા થતા ને એવા બધા તમારા જિલ્લામાં હોય કે ન હોય મને બહુ ખ્યાલ નથી, પણ બીજા જિલ્લામાં ઘણા બધા એવા પ્રશ્નો આવતા હોય. અને મારું વધારે કંઈ કહેવાનું નથી, પણ જે સંસ્થાઓ લઈને બેઠા છીએ આપણે, અમુક તો આપણી પાસે ક્લિયરિટી હોવી જોઈએ. એ ક્લિયરિટી હમણાં બે ત્રણ પ્રશ્નો આવ્યા હતા બીજા જિલ્લાના. માની લો કે કોઈ સાહેબ ચેકિંગમાં આવ્યા ને કંઈક થયું હોય ને તમને કીધું હોય, માર્ગદર્શન આપ્યું હોય કે ના આપ્યું હોય, માની લો કે સાહેબને જે રીતે તમે સમજાવો તો એમ સમજાવીને મોકલી દીધા હોય, પણ સાહેબને શા માટે સમજાવવા પડ્યા એટલા ડોક્યુમેન્ટ તો બીજે વર્ષે આપણે તૈયાર કરી લેવા પડે. એટલે આમ તો બધા શાનમાં સમજી જાઓ કે સંચાલકો છો. અને બીજી વસ્તુ એવું છે કે અમે તપોવનમાં ગયા હતા, ભીમસીભાઈ કરમૂર. મને આમ વિચાર એવો આવ્યો કે આ કદાચ ઓલા ખબર છે જૈન લોકો દીક્ષા લે છે, બરોબર? માણા ટૂંકમાં પોતાની જે જરૂરિયાતની ટોચે પહોંચી જાય ને પછી એમ ટૂંકમાં એમ થાય કે ના, બધું અત્યાર સુધી કર્યું ખોટું છે. એટલે હું એવું વિચારું કે 10, 15, 20 વર્ષ પછી મોટા મિલ માલિકના ઉદ્યોગપતિના છોકરા કદાચ તપોવનમાં હશે, કારણ કે એ પોતે જે પોતાના જે મેળવા, જે આપણે મધ્યમ વર્ગને જે મેળવવા માટે પ્રયત્ન કરીએ છીએ, પછી જે એકદમ રીચ વર્ગ છે એ પહોંચી જાય પછી પોતાની એને બધી નફરત થઈ જાય. મારા એક મિત્ર છે, એને ઇટલીનું એક ફેમિલી આવે, બે માણસ આવે, એ ઉદ્યોગપતિ છે ઇટલીનો, એ 6 મહિના રોકાય, બસ કામ કરે અને પાછા જતા રહીએ એમ. ખાલી એક ઓરડી અને ટૂંકમાં વાસણના સાધનો સિવાય કંઈ ઉપયોગ કરતા નથી. એટલે આવું પ્રકૃતિમાં આવું સરસ મજાનું ટૂંકમાં કુદરતને ખોળે રહી અને ભણી શકાય એવું સરસ તપોવનમાં અમે ગયા હતા અને ખૂબ આનંદ આવ્યો. અને આ સંસ્થા ખૂબ આગળ વધે, બરોબર, એવું પ્રભુ પાસે પ્રાર્થના. જય હિન્દ, જય ભારત.